નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા કરવાના છીએ. નિબંધનો વિષય છે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. તો આપણે શરૂઆત કરીએ છીએ નિબંધની ચર્ચા. ભારતમાં વિવિધતામાં એકતા છે. ભારતની સંસ્કૃતિ અજોડ છે. અહીંના લોકોમાં સર્વધર્મ સમભાવ અને ધર્મ સહિષ્ણુતા જોવા મળે છે. આપણા દેશમાં અલગ અલગ ધર્મ પાળતા લોકો એકસાથે સહકારથી રહે છે, એ આપણી સૌથી મોટી મૂડી છે. આપણા દેશના ભિન્ન ભિન્ન પ્રદેશોમાં વસતા લોકોના પહેરવેશ, ધર્મ, ભાષા, રીતિરિવાજો વગેરેમાં પણ જરૂર ભિન્નતા પ્રવર્તે છે. આમ છતાં સમગ્ર ભારત એક છે અને આપણે બધા ભારત માતાના સંતાનો છીએ. એ ભાવના આપણા મનની મુખ્ય સંવેદના બની રહી છે. પરદેશી હુમલાઓ થવા છતાં ભારતની સામાજિક, સાંસ્કૃતિક અને ભાવાત્મક એકતા કાયમ ટકી રહી છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રાષ્ટ્રીય એકતાની ભાવનામાં ઓટ આવી હોય એમ લાગે છે. ભાષાના પ્રશ્ને આપણે ઘણીવાર સંકુચિત પ્રાંતવાદમાં તણાઈ જઈએ છીએ. રાજ્યોની સીમા, નદીઓના પાણી, ધર્મ કે કોમને નામે થતા વિખવાદો અને અલગ રાજ્યોની માગણીઓ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને શિથિલ બનાવી રહ્યા છે. પરિણામે દેશના વિકાસ પર વિઘાતક અસર થઈ રહી છે. વિદેશી પરિબળો પણ આપણા દેશની અખંડિતતાને હાનિ પહોંચાડવા માટે પરોક્ષ રીતે પ્રયત્નો જ કર્યા કરે છે. દેશની સ્વતંત્રતા વખતે જે દેશપ્રેમનો જુવાળ જોવા મળ્યો હતો તેની રસપ્રદ વાતો સાંભળીને દરેક ભારતવાસી ગર્વ અનુભવે એ સ્વાભાવિક છે. એ જુસ્સો, સમર્પણ અને એકતાને કારણે જ અંગ્રેજોએ ભારત છોડીને જવું પડ્યું. એકસો પચાસ વર્ષથી જમાવેલી સત્તા છોડવી એ કાંઈ સહેલી વાત ન હતી. દેશની આઝાદીના પંદર વર્ષ પછી પહેલીવાર રાષ્ટ્રીય એકતાનું મૂલ્ય સમજાયું, જ્યારે ચીને ભારત પર ઓગણીસો બાસઠમાં આક્રમણ કર્યું. ત્યારબાદ ઓગણીસો ને છાસઠમાં પાકિસ્તાને આક્રમણ કર્યું, ત્યારે રાષ્ટ્રભાવનાનું પ્રચંડ મોજું ફરી વળ્યું હતું. પ્રાંત, પ્રદેશ, કોમ અને ધર્મના ભેદભાવો ભૂલીને બધા દેશપ્રેમના રંગે રંગાયા હતા. ઈસવીસન ઓગણીસો નવ્વાણું બે હજારના વર્ષમાં કારગિલ અને દ્રાસ સેક્ટરમાં ઘૂસેલા પાકિસ્તાની ઘૂસણખોરો સાથેના જંગ વખતે પણ સમગ્ર દેશમાં અભૂતપૂર્વ રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિ જોવા મળી હતી.
વિદ્યાર્થીઓના માનસમાં રાષ્ટ્રીય ભાવનાનું સિંચન કરીશું તો રાષ્ટ્રીય એકતાનો પાયો સંગીન થશે. શિક્ષણ સંસ્થાઓ એમાં નોંધપાત્ર યોગદાન આપી શકે. તે યુવક મહોત્સવો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રાષ્ટ્રીય પર્વોની ઉજવણી જેવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના ખીલવવામાં મહત્ત્વનો ફાળો આપી શકે છે. રેડિયો, ટીવી તેમજ ફિલ્મ નિર્માતાઓએ આ બાબતમાં નોંધપાત્ર ફાળો આપવો જોઈએ. રાષ્ટ્રીય એકતાની ભાવનાને પોષક નીવડે એવા સાંસ્કૃતિક કાર્યક્રમો અને સાહિત્યને પૂરેપૂરું ઉત્તેજન આપવું જોઈએ. ભિન્ન ભાષાઓ, ધર્મો અને જ્ઞાતિઓના લોકો એક સૂત્રે ગૂંથાઈને રાષ્ટ્રીય એકતા સિદ્ધ કરે એ માટે આપણે પ્રામાણિક પ્રયત્નો કરવા જોઈએ. જગતના તમામ પ્રગતિ પ્રગતિશીલ રાષ્ટ્રો સાથે કદમ મિલાવવા માટે આપણે સંગઠિત થવું જરૂરી છે. ભારતની જાહોજલાલી વધે અને તે વિકસિત રાષ્ટ્ર બને એ માટે આપણી રાષ્ટ્રીય એકતાનું કોઈ પણ ભોગે જતન કરવું પડશે. દેશ પર જ્યારે આફત આવે, બાહ્ય આક્રમણ થાય ત્યારે જ આપણી રાષ્ટ્રીય એકતા પ્રગટ થાય છે અને ભયના ઓળા જતાં જ પાછા અંદરો અંદર ઝઘડવા માંડીએ છીએ. આપણી રાષ્ટ્રીય એકતા આટલી કાચી છે? અલગ અલગ જિલ્લા અને રાજ્યો માત્ર વહીવટ માટે છે. આપણે બધા ભારતીય છીએ એ જ સત્ય છે. હિન્દ માતાને સંબોધન કાવ્યની પંક્તિ, ઓ હિન્દ દેવભૂમિ સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન સ્વીકારજો અમારા. આ પંક્તિ આપણને આપણી રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને સ્પષ્ટ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા આ નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, કહેવત કથાઓ, ભાષા શુદ્ધિ, લેખન રૂઢિ, સમાસ, છંદ, અલંકાર, અરજી લેખન, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમમાં આયોજનમાં કેવા પ્રકારની પંક્તિઓ બોલી શકાય તેના વિડીયો, સાથે સાથે નાટક અને ગરબાના વિડીયો પણ આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.